નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 7 જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નવી આવેલી છે, જેની અંદર આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 5, જેનું નામ છે કિમ કરોતી, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે મારા નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવું, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 5, જેનું નામ છે કિમ કરોતી. તમે કોઈ મુસાફરી માટે જતા હોય ત્યારે તમારી આસપાસ શું થતું જોવા મળતું હોય છે? લોકો ચાલતા હોય, કોઈ વાહન હંકારતું હોય, કોઈ દોડતું જોવા મળતું હશે. આવા પ્રકારની વિવિધ ક્રિયાઓ જેવી કે નૃત્ય કરવું, દોડવું, ચિત્ર દોરવું, જમવું, પાણી પીવું, વાતચીત કરવી, તાલી પાડવી વગેરે તમે કરો છો. અહીં તમારે આપેલ જગ્યામાં વર્તમાનપત્ર, સામયિકમાંથી નાના નાના 10થી 12 ચિત્રો લગાવવાના છે અને ચિત્રોની નીચે તેમાં થતી ક્રિયા સંસ્કૃતમાં લખવાની છે. શું કહ્યું છે કે દોડવું, ચિત્ર દોરવું, જમવું, પાણી પીવું, કૂદવું એવી અલગ અલગ ક્રિયાઓ હોય જેના ચિત્રો આપણે વર્તમાનપત્ર કે સામયિકમાંથી શોધી અને તેના ચિત્રો લગાવવાના છે. અને જે ચિત્ર જેનું હોય, જે ક્રિયા થતી હોય, દોડવું તો જે દોડવાની ક્રિયા થાય છે તેને આપણે સંસ્કૃતમાં લખવાનું તેનું નામ. એ પ્રમાણે ચિત્ર પસંદ કરતી સમયે ધ્યાનમાં રાખશો કે ચિત્રમાં મોટે ભાગે એક જ વ્યક્તિ હોય. શું કીધું કે આપણે ચિત્ર સિલેક્ટ કરીએ ત્યારે આપણે એ ધ્યાન રાખવાનું છે કે ચિત્રમાં એક જ વ્યક્તિ હોવી જોઈએ અને તેમાં કોઈ એક ક્રિયા પણ થતી હોય, જેથી તેને સમજવામાં અને લખવામાં સરળતા રહે. કે એ આપણે ચિત્ર લઈ, એક વ્યક્તિનું ચિત્ર હોય તો તેમાં આપણે હાલો 4-5 વ્યક્તિ હોય અને તેનું ચિત્ર લઈ એમાં બધા અલગ અલગ ક્રિયા કરતા હોય તો આપણે કઈ રીતે દર્શાવી શકીએ? માટે આપણે એક જ વ્યક્તિનું ચિત્ર લેવાનું અને તેમાં જે ક્રિયા થતી હોય તે સમજવા અને લખવામાં સરળતા રહે. આવા ચિત્રમાં થતી ક્રિયાઓના ચિત્રો તમારા મિત્રોને બતાવો અને શક્ય હોય ત્યાં સુધી આવી ક્રિયાઓ સંસ્કૃતમાં બોલવાનો આગ્રહ રાખો. ચિત્રો ના મળે તો ક્રિયા ચિત્ર દોરી પણ શકાશે. ચિત્ર ન મળે તો તમે તે ચિત્રો પણ જે ક્રિયા થતી હોય તેના ચિત્રો તમે દોરી શકો છો. તો ચાલો જોઈએ. પેલું ચિત્ર આપેલું છે, તેમાં બાળક છે તે રડે છે, માટે તેને સંસ્કૃતમાં કહેવાય રુદિતી.
ત્યાર પછી સાંભળે છે, શૃણોતિ. હસે છે, હસતી. ત્યાર પછી આ બાળક છે તે કઈ ક્રિયા કરે છે? તો કે પાણી પીએ છે, માટે સંસ્કૃતમાં કહેવાશે પીબતી. વાંચે છે, પઠતી. ભોજન કરે છે તો તે ખાદતી. ત્યાર પછી કઈ ક્રિયા કરે છે? તો કે ચાલે છે એટલે ચલતી. ત્યાર પછી દોડે છે એટલે ધાવતી. ત્યાર પછી કઈ ક્રિયા થાય છે? તો કે લખે છે, માટે લિખતી. ત્યાર પછીની ક્રિયા છે ગાય છે, માટે ગાયતી. ડાન્સ કરે છે, નૃત્યતી. ત્યાર પછી ક્રિયા કઈ છે? તો કે ફોટો આપેલો છે તેમાં તે ઊંઘ કરે છે, સૂવે છે તો નિંદ્રાતી. તિષ્ઠતી. બેઠો છે એટલે ઉપવિશતી. તરે છે, સ્વિમ કરે છે એટલે તરતી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ 5 તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવી પ્રવૃત્તિ સાથે, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.